હું છું નટુભાઈ પરમાર, છોટાઉદેપુર Prakop News. આજે આપણે જોઈએ છોટાઉદેપુર જિલ્લાના તાલુકાના જામલા ગામે પદ્મશ્રી હેમંતભાઈ ચૌહાણના કંઠે સંતવાણી અને ભજનો. સમાચાર જોઈએ.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Prakop News પર મહત્વની સમાચાર. આજે છોટાઉદેપુર જિલ્લામાં ભક્તિ અને સંગીતથી ભરપૂર એક ભવ્ય કાર્યક્રમ યોજાયો છે. જામલા ગામે પ્રખ્યાત ભજનિક અને પદ્મશ્રી વિજેતા હેમંતભાઈ ચૌહાણના ભજન કીર્તનનો કાર્યક્રમ આયોજિત થયો હતો. આ કાર્યક્રમ બાબુભાઈ અને ભક્તજન પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં શ્રોતાઓ ઉમટી પડ્યા હતા, જ્યાં ભજનકારા હેમંતભાઈ ચૌહાણ તેમના મધુર અવાજમાં ભજનોની રમઝટ બોલાવી રહ્યા છે. આ પ્રસંગે લોકપ્રિય ભજન કલાકાર જમનાબેન ગોદલીયાએ પણ તેમના સુંદર કંઠથી કાર્યક્રમને શોભાવાનિદ્ધિ આપી હતી. કાર્યક્રમમાં અનેક મહાનુભાવોએ હાજરી આપી હતી, જેમાં સાંસદ શ્રી જશુભાઈ રાઠવા, પદ્મશ્રી વિજેતા પરેશભાઈ રાઠવા અને અનેક સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. જામલા સરપંચ રમેશભાઈ રાઠવા અને તેમની ટીમે આ કાર્યક્રમ માટે સરસ વ્યવસ્થા કરી હતી, જેનાથી સમગ્ર પ્રસંગ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. જામલા ગામે ભક્તિભાવથી ભરેલા આ પ્રકારના ભજન સત્સંગ કાર્યક્રમો અમૃત સમાન હોય છે અને તેનો લાભ આસપાસના ભક્તજનોને મળે છે. આજે માટે આટલું જ. વધુ માહિતી માટે જોડાયેલા રહો Prakop News સાથે. આ છે Prakop News છોટાઉદેપુરના નટુભાઈ પરમાર દ્વારા મોકલાયેલ ખાસ દ્રશ્યો. આભાર અને નમસ્કાર.
ઘીરે સિંદૂરની સેવા કરે સ્વામી તમને સુંઢાલા, ઘીરે સિંદૂરની આ એ સેવા કરે રે સ્વામી તમને સુંઢાલા, ગળામાં ફૂલનો હાર દેવતા, ગળામાં ફૂલડાનો હાર મારા દેવતા, મેર કરો ને મારા દેવ, મેર કરો ને મારા દેવ.
અભીમો ભેટ્યાને મારી ભ્રમણાયો ભાંગી, અર્ધ મહાલ એ હજૂર રે. ભીમ ભેટ્યાને મારી ભ્રમણા ભાંગી, અર્ધ મહાલ એ હજૂર રે. એ દાસી જીવન સત ભીમના ચરણા, દાસી જીવન સત ભીમના ચરણા, પિતા થઈ ચકચૂર પ્યાલો પીધેલ છે ભરપૂર, પ્યાલો પીધેલ છે ભરપૂર. તેજ દયા કરીને છે ભરપૂર. અભીમો ભેટ્યાને મારી ભ્રમણાયો ભાંગી, અર્ધ મહાલ એ હજૂર રે. ભીમ ભેટ્યાને મારી ભ્રમણા ભાંગી, અર્ધ મહાલ એ હજૂર રે. એ દાસી જીવન સત ભીમના ચરણા, દાસી જીવન સત ભીમના ચરણા, પિતા થઈ ચકચૂર પ્યાલો પીધેલ છે ભરપૂર, પ્યાલો પીધેલ છે ભરપૂર. તેજ દયા કરીને.
બોલે બોલાવે સબ ઘટ બોલે, એ સબ ઘટમાં તો રહ્યો રે સમાય. બોલે બોલાવે સબ ઘટ બોલે, એ સબ ઘટમાં તો રહ્યો રે સમાય. જ્યાં જુઓ ત્યાં તેવો, એ થીર કરીને થાણા દિયા રે ફેરાય. જણણ જણણ જણ જણ ચાલરી વાગે. બેખંડા બેખંડા રે કોઈ આદલમાં, પરખંડા રે કોઈ આદલમાં, એ નિરખંડા રે કોઈ આદલમાં. જણણ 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 જણ જણ જાલરી વાગે. જણણ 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 જણ જાલરી વાગે. બોલે બોલાવે સબ ઘટ બોલે, એ સબ ઘટમાં તો રહ્યો રે સમાય. બોલે બોલાવે સબ ઘટ બોલે, એ સબ ઘટમાં તો રહ્યો રે સમાય. જ્યાં જુઓ ત્યાં તેવો, એ થીર કરીને થાણા દિયા રે ફેરાય. જણણ જણણ જણ જણ ચાલરી વાગે. બેખંડા બેખંડા રે કોઈ આદલમાં, પરખંડા રે કોઈ આદલમાં, એ નિરખંડા રે કોઈ આદલમાં. જણણ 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 જણ જણ જાલરી વાગે. જણણ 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 જણ જાલરી વાગે.
તો તો આવે ભક્તિ મારા. આમ કૃપા થઈ જાય મારા નાથની, તો તો આવે ભક્તિ મારા. એ સંતો, આવો આવો રે મારા આંગણે.